જય હિન્દ ખેડૂત મિત્રો, વિડીયોમાં તમે EICHER 368 ટ્રેકટર જોઈ રહ્યા છો, તે વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા. ટ્રેક્ટરમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. સુજલસિંહને ફૂલ જવાબદારી સાથે EICHER 368 showroom condition tractor વેચવાનું છે. મોડલ 2019, 2020, વન ઓનર, કિંમત 3,60,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો ગીર સોમનાથ, તાલુકો કોડીનાર અને અડવી ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક સુજલસિંહનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે સુજલસિંહનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.